વાલા મિત્રો, વાલા શ્રોતા મિત્રો, આજના આ સત્સંગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મનની શુદ્ધતા, મનની સ્થિરતા, મનની ક્ષમતા અને મનની જાગૃતિ એ જ આનંદ અવસ્થા છે. માણસના જીવનમાં જે કંઈ રોજબરોજની ઘટનાઓ બને છે, શારીરિક પીડા, માનસિક વ્યથા, અસંતોષમાં દુઃખ અને ચિંતામાં જ માણસનું જીવન ઘેરાયેલું રહે છે. તેનો અર્થ સ્વપ્રકાશમાં સ્થિરતા જ નથી. આપણે આપણા સ્વપ્રકાશમાં સ્થિર જ નથી, પરપ્રકાશ ધારણ કરીને જીવીએ છીએ, જે આપણને દુઃખ પ્રદાન કરે છે. અને બીજાના જેવું થવાની ઘેરછા, બીજાના જેવું થવા માટેની ઈચ્છા જ આપણને દુઃખ આપે છે. અને તે માટે આપણને સખત મહેનત પણ કરો છો, પણ ફળ મળતું નથી કે હું બીજા જેવો બની જાઉં, પણ એવું નથી, બીજા જેવું થઈ શકાતું જ નથી. એટલે આપણે હતાશ અને નિરાશ અનુભવીએ છીએ અને દુઃખમાં સરી પડીએ છીએ. આમ સ્વમાં અને સ્વપ્રકાશમાં જ સાચી શાંતિ છે. સ્વપ્રકાશ આપણને પોતાનો જ પ્રકાશ કોઈ બાહ્ય સાધનથી પ્રાપ્ત કરી શકાતો નથી. ક્યારેક એમાં થોડી વિશ્રાંતિ મળે છે, બાહ્ય સાધનોમાંથી થોડા સમય માટે આપણને શાંતિ કે વિશ્રાંતિ મળી જાય છે, પણ પછી તો આપના સ્વપ્રકાશમાંથી જ આપણને જીવનમાં શાંતિનો અનુભવ કરીએ. થોડા સમય માટેની આ શાંતિ અને વિશ્રાંતિ બાહ્ય સાધનોમાંથી મેળવતા થોડી મળે, પણ પછી તો અશાંતિના જ મોજા પાછા ઉછળવાના છે અને જીવનમાં આપણને ભટકાઈ જઈએ છીએ, અશાંતિમાં પાછા ઘેરાઈ જઈએ છીએ. આવું અસ્થિર જીવન જીવવા માટે આપણે આવ્યા જ નથી. આમાંથી આપણે જ ભાગ્યે જ કોઈ બાકાત હશે. આમ જીવનમાં પરિવર્તનશીલ જીવન છે, તેમાં સ્થિરતા નથી. જીવન આખું જ પરિવર્તનશીલ છે અને તેમાં આપણે જીવવા માટે પરમ શાંતિ અને આનંદ ક્યાંથી હોય? કેમ કે જ્યાં સુધી આપનું મન અશુદ્ધ છે, મનમાં આપણને રાગ હોય, દ્વેષ હોય, અહંકાર હોય, આસક્તિ હોય, મોહ વગેરે આપના મનમાં જે સંઘરીને બેઠું છે ત્યાં સુધી છે તો આપણને પરમ શાંતિનો અનુભવ ના થાય. તેથી આપણને પહેલાં આપણું મન શુદ્ધ કરવું પડે. મોહ, અહંકાર, આસક્તિ, દ્વેષ, ઈર્ષા, ક્રોધમાંથી મુક્ત થવું પડે. કેમ કે આપનું મન આપના શરીર સાથે જોડાયેલું છે, એટલે આપણે મનને શુદ્ધ કરવાની જરૂર હોય છે. અને મનને સ્થિર કરવાથી આપને આપનું સ્વસ્વરૂપતા, આપને અંદરનો પ્રકાશ, આપણે અંદર જે રહેલી છે, ભીતર રહેલી છે તે સ્વસ્વરૂપતા આપને સાચી શાંતિ પ્રાપ્ત કરાવે છે. અને આપના સ્વભાવમાં જો સ્થિરતા રહી જાય તો આપણને આ અનેક ઉપાધિઓમાંથી બહાર આવી શકીએ છીએ. આમ આપનું મનથી અને વિચારથી મુક્ત થઈ અને ચિત્તને પ્રસન્ન કરીને જીવનમાં આપને પરમ શાંતિ અને આનંદ અવસ્થા મળે છે. આ વિષમ પરિસ્થિતિમાં માણસે અત્યારના સમયમાં શું કરવું જોઈએ તે જ આજનો સળગતો પ્રશ્ન છે. તો આનો ઉકેલ આપને આજના બહિર્મુખી ધર્મ પાસે નથી, એટલું આપણો સત્યનો જ ધર્મનો અને માર્ગ પસંદ કરવો પડે છે. બહિર્મુખી ધર્મ પાસે આનો કોઈ ઉકેલ નથી. માણસે પોતાના સત્ય ધર્મનું આચરણ કરીને આત્મિક સત્યતામાં સ્થિર થઈને જ પોતાની આંતરનિરીક્ષણની, આંતર ધ્યાનની અને આંતર આધ્યાત્મિકતાની ઉપાસના જ કરવી પડે છે, તો જ તેને સ્વપ્રકાશ પ્રાપ્ત થાય છે. ધ્યાન આપજો મિત્રો, અહીં ખૂબ જ સરસ વાત કહી છે. આપને સ્વપ્રકાશ પ્રાપ્ત કરવા માટે આપના અંદરથી આંતર ધ્યાન કરવું પડે, આત્મનિરીક્ષણ કરવું પડે, આધ્યાત્મ આંતર ઉપાસના કરવી પડે, તો જ આપણને સ્વપ્રકાશ પ્રાપ્ત થાય છે. અને આમ સત્ય ધર્મનો આપણા અંતરમાં ઊંડો ઉતારીને આપણા આંતરમોતી સ્વસ્વરૂપ થઈને આપને સ્વપ્રકાશ ઉપલબ્ધ કરી શકીએ છીએ. અને આજના બાહ્ય ધર્મમાં કે ભક્તિમાં અંતરમાં ઉતારવાનું ના હોવું તે આપણને આંતરમોતી સ્વની પ્રાપ્તિ નથી, સ્વપ્રકાશ પ્રાપ્ત નથી થતો તે જ મોટામાં મોટો દોષ છે.
જ્યારે આંતર સાધના દ્વારા ચિત્ત રાગ અને દ્વેષથી જ્યારે આપણે ધ્યાન કરીએ છીએ, આંતરિક નિરીક્ષણ કરીએ છીએ, ત્યારે આપનું ચિત્ત રાગ અને દ્વેષ, અહંકારથી મુક્ત થાય છે અને પોતાનામાં જ સ્થિર થઈ જાય છે અને આપણને સ્વપ્રકાશ ઉપલબ્ધ થાય છે. આમ આપને સમતા, સમત્વ, સહજતા અને સત્યતામાં જ આપની આચરણનીથી ફળશ્રુતિ થાય છે. સત્ય ધર્મ ધારણ કરીને જ આપણે આત્મિક સત્ય સ્વરૂપ થઈને મનને પૂરેપૂરું શુદ્ધ મનને, સ્થિર મનને પરમાત્માને અર્પણ કરવું જોઈએ અને આપની ઈચ્છાઓ, કામનાઓ, અપેક્ષાઓ, તૃષ્ણાઓ એ બધું વગેરે ખતમ થઈ જવા જોઈએ. આપણા મનમાં એક ઈચ્છા પૂરી થતાં તરત જ બીજી ઈચ્છાઓનું સર્જન થઈ જાય છે, જેને આપણને કાબૂમાં રાખીને, તૃષ્ણાઓને અંકુશમાં રાખીને અને તેને ખતમ કરીને શુદ્ધ મનને, સ્થિર મનને અને જાગૃત અવસ્થાના મનને પ્રભુમાં જ સોંપવું જોઈએ. પ્રભુના ચરણ કમળનામાં મૂકવું જોઈએ, મનને અર્પણ કરવું જોઈએ. સ્વપ્રકાશની પ્રાપ્તિ જ આજના આ સમયમાં સત્ય ધર્મનું આચરણ જ એક કસોટી છે. માણસ જ્યારે સત્ય સ્વરૂપ થઈને પુરુષાર્થ છોડતો નથી, પણ પોતાનો પ્રયત્નનો અહંકાર છોડે છે, ત્યારે જ તેને સત્ય ધર્મ અને આંતરભક્તિ સફળ થાય છે. વાલા મિત્રો, માણસ જ્યારે પુરુષાર્થ છોડતો નથી, પુરુષાર્થ તો આપણે કરવાનો જ છે. આપણે આપણા લક્ષ્ય તરફ વળવા માટે જે ખાસ મહેનત કરીએ છીએ, પુરુષાર્થ કરીએ છીએ, તે આપણને છોડવાનો તો નથી જ, પણ એ પુરુષાર્થ કે લક્ષ્ય માટે જે પ્રયત્ન કરીએ છીએ તે પ્રયત્નમાં જે અહંકાર આવે છે તેને છોડવાનું છે. તેને આપણને છોડવાનો પ્રયત્ન કરવા જોઈએ. પ્રયત્નમાં આપને સફળતા મળે કે નિષ્ફળતા મળે, પણ પ્રયત્ન પાછળ આપણના મનમાં જે અહંકારનો ભાવ આવે છે તેને છોડવાનો છે, તો જ આપને સત્ય ધર્મ અને આંતરભક્તિ સફળ થાય છે અને ત્યારે જ આપણે આનંદમય સ્વપ્રકાશ અને સ્વસંકલ્પમાં, સત્ય સંકલ્પમાં સ્થિત થઈએ છીએ અને આજ આત્મિક સત્યની અનુભૂતિનો આપણને રણકો થાય છે.
સત્યના ધર્મનું આચરણ એ ખૂબ જ મહત્ત્વનું પાસું છે. સત્ય એક જ છે અને સત્યમાં આપણને પ્રેમ, કરુણા અને સત્ય ધર્મમાં ત્રણેયનું જ આચરણ હોય તો આપણને તે તરફ વળતા ખૂબ જ આપના જીવનમાં શાંતિ અને પરમ આનંદનું અવસ્થા પ્રાપ્ત થાય છે. સત્ય ધર્મમાં સત્ય, પ્રેમ અને કરુણા ત્રણેયનું આચરણ હોય તો જ આપણને આપણી આનંદ અવસ્થા પ્રાપ્ત કરી શકીએ છીએ. આમ જીવનમાં જે વાદ વિવાદો હોય, જે કંઈક પણ ઉત્તમમાં ઉત્તમ સમાધાન છે કે આપને સાચો ધાર્મિક અર્થ સમજીએ અને સત્ય ધર્મનું આચરણ કરીએ, સ્વપ્રકાશ તરફ વળીએ અને મનને પ્રભુના ચરણોમાં શુદ્ધ મન અર્પણ કરીએ. વિચારમુક્ત અને શુદ્ધ મન પ્રભુને ચરણોમાં અર્પણ કરીએ. ભગવાન બુદ્ધ, ભગવાન કૃષ્ણ અને ભગવાન મહાવીરે ક્યાંય કશું એવું કહ્યું નથી કે મારો જ ધર્મ અપનાવી લો, મારો જ ધર્મ ઉત્તમ છે, તેનો જ તમે સ્વીકાર કરી લો. તેમને તો માત્ર પોતાના વિચારો એમાં રજૂ કરેલા છે અને તેમને પોતાના મન અને બુદ્ધિથી કસવાનું કહ્યું છે. એટલે કે તેમને પોતાના વિચારો રજૂ કર્યા છે અને આપણને કહ્યું છે કે તમે તમારી મન અને બુદ્ધિથી તેમાંથી જે પણ અમૃત નીકળે છે તેને તમારા ધર્મ અને સત્યના માર્ગ, સત્યના પંથ પર તમારે તેનું આચરણ કરવાનું છે. તેમને તો માત્ર વિચારો જ રજૂ કરેલા છે, પણ આચરણમાં આપને આપની બુદ્ધિ અને મનથી તેને લાવવાનો છે. તેમણે તો એવું જ કહ્યું છે. એ જ તમારું સત્ય આખી ગીતામાં કૃષ્ણ ભગવાને પણ કહ્યું છે કે તને જે યોગ્ય લાગે તેમ તું કર, તારી બુદ્ધિનો ઉપયોગ કરીને તેનું વિશ્લેષણ કરીને તને જે યોગ્ય લાગે તેમ તું કરીશ તો જ તારા અંતઃકરણથી તમે સત્યનું આચરણ કરી શકશો અને ખોટા આચરણથી બચી શકશો. અને તેમને પ્રકાશિત કરેલું છે કે તમે જ તમારું સત્ય બનીને રહેશો. એટલા જ માટે મિત્રો, આપણને bhagvatji, બાઇબલજી કે જે કંઈક પણ આપની પાસે ધર્મમાં જો ઉત્તમમાં ઉત્તમ પુસ્તક હોય તેના જે વિચારો છે તેમને રજૂ કર્યા છે, પણ તે વિચારોને આપને આપની બુદ્ધિ અને મનથી તેમાંથી અમૃત કાઢીને, એનો કસ કાઢીને આપણે આપણા જીવનમાં ધર્મના માર્ગમાં તેનું આચરણ કરીને જ આગળ વધવાનું છે. તો જ આપણે આપણા પુરુષાર્થમાં આગળ વધી શકીશું અને લક્ષ્ય તરફ, સત્યના પંથ તરફ આગળ વધી શકીશું. ભગવાન મહાવીરે તો ત્યાં સુધી કહ્યું છે કે તમે જ તમારા જીવનનો દીવો બનો, તમે જ તમારા જીવનને પ્રકાશિત કરો અને એ જ તમારો સત્ય ધર્મ છે. તમારો સ્વપ્રકાશ તમે પોતે જ પ્રાપ્ત કરો અને જીવો છો ત્યાં સુધી તમારા સત્ય ધર્મનું આચરણ કરો. વાલા મિત્રો, ભગવાન મહાવીરે પણ એટલું જ કહીએ છે કે તમે તમારા જીવનનો જાતે દીવો બનો અને પોતાના જ સ્વપ્રકાશ પ્રાપ્ત કરો. આજનો આ સત્સંગ હું શ્રીનાથજી, શ્રી મહાપ્રભુજી અને શ્રી યમુનાજીને ચરણોમાં સમર્પિત કરું છું. જય શ્રી કૃષ્ણ.